જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે રાતના સાડા આઠ અને જો હું રેડી થઈ ગઈ છું ને અત્યારે ગરબી રમવા જવાનું છે. અને આજે અત્યારે છેક બ્લોગ ચાલુ કર્યો છે અને આજે તો અમારે ગોવાળિયાનું ને ગોવાલણનું પાત્ર છે. તો હાલો બધાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધાને બતાવીશ. તો બધાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈસ, સાડા અગિયાર થઈ ગયા છે અને અમે બધા જો ગોવાળિયાના પાત્ર હાટું રેડી થઈ ગયા છીએ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
કોક ભૂલા પીડ્યા લાગે છે કે નક્કી ભૂલા પીડ્યા. આ ધુવાડા કર્યા, કઈ કાંસલેટ નાખો ને બાકસ મૂકો. વાળું કરો તો બપોર.
એ રામ રામ ડાયરાને.
રામ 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 રામ. આવો ભગત આવો.
એ હા હા એવા.
કયું ગામ?
એ અમે સી ચોટીલાના.
તે સોટલા.
હા
હા, હારું હારું, મજામાં છે ને?
હા, હો બહુ મજામાં છે,
અરે ઈ નહીં, ઓલી ડુંગર વાળી.
મજામાં છે.
તો હારું લ્યો, મજામાં હોય એટલે બસ.
એ રામ રામ ડાયરાને.
વાહ ભાઈ વાહ.
એ જમકુડી, એ જમકુડી, એ ક્યાં ગઈ? એ જમકુડી,
એક
એ આ બાજુ અહીં લાવો, રહોડામાં રોટલા કરું છું.
હાથે હાથ પાડ ને, કેટલો ક્યારનો હાથ પાડું છું તને.
એ કાન રિપેર કરવાના છે.
સાચી વાત છે,
આ એક તો બરતુંય નથી થતું, રાયડો રાયડ.
કાંઈ
તારાથી કોઈ દી કાંઈ થયું છે? હે
કાંસલેટ નાખો ને બાકસ મૂકો.
બરતું તો કઈ રેલી.
એ મસર વિયા જાય, કાંઈ વાંધો નહીં.
આને તો પણ રાંધતાય નથી આવડતું, એન માએ કઈ શીખડાયું જ નથી.
ઈ
હા, બધું તમારી માએ જ શીખડાવ્યું, અહીંયા આવીને જ શીખી હું.
હા હા, તે તાર માન ઘરેથી કઈ શીખી નથી આવી તું?
એટલે બાજતા નહીં.
પણ ઈ કરે જેવું રામસિંહભાઈ,
હશે હશે બાપા, હશે હવે.
જો રોટલા કરતાય નથી આવડતું આને.
પણ એવું
ખાઈ લેવાય જવા કાસા પાકા ઘડી દઉં ની.
એ કાલે અમે નાઈટમાં બેઠા હતા ને તો આપણા રોટલા લજાઈ ગયા. આવ આવા રોટલા ન હોય.
ધીરે ધીરે શીખી જશે બાપા.
પાંચ વર્ષ થયા તોય હજી નથી આવડતા.
પણ તો કોક ઓલા મોવડી હોય ને, મોવડીને ફરિયાદ કરાય.
મવડી અમારે એવા છે,
અરે રે,
જેવું હોય ને એવું સાનું મોનું ખાઈ લીધો હો.
એવું ન હાલે. આ કઈ સારું ખાવાનું દેવાનું હોય.
બળબડ
અમારે અહીંયા આમ બધા નાઈટ મસાર બેઠા હોય ને તો હાવ કેવું શરમ જેવું લાગે. તો તાર માને જ લાવ ને, તને કઈ શીખડાયું છે પેલા?
તમને તમારા બાપાએ કાંઈ નથી શીખડાયું.
મન માર બાપાએ બધું શીખડાયું છે.
બુદ્ધિ જેવું નામ જ નથી આમ.
મન માર બાપાએ બધું શીખડાયું છે. તને જ તાર માએ કઈ નથી શીખડાયું.
જરાય જરાય બુદ્ધિ જ નથી.
મારા બુદ્ધિ છે, તારામાં નથી.
ઢોર ભેગા રહીને ઢોર જેવા થઈ ગયા હો.
હું કાંઈ ઢોર જેવો નથી, તું ઢોર જેવી છો. એટલે જો કેલા રોટલા કરે છે, આમ જો તો આવા
સારા જ છે રોટલા.
એ હશે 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 હવે બાપા, સમાધાન કરો.
રોટલા ન હોય. સારું હાલ, હવે હું છે ને વાડીએ જાઉં છું અને ગગલા ને ભેગું ભાથું મોકલાઈ દીજે હો.
હા બસ, એકાદાને નમતું મૂકવું જોઈએ ને બાપા. હવે કઈક બળતું થયું,
બાપુ પૈસા તો દેતા જાઓ. શેના પૈસા જોઈશે બટા? મારે કટલેરી ન લેવી હોય? હા રે, તને દઉં પૈસા હું.
હટાણું કરવાનું છે
ના, એને મારી છોકરી છે ને એને કટલેરી લે.
તે નકર રમેશભાઈ દુકાને જાજો, નામું હાલે છે, લઈ આવજો.
ઈ તો આ જાય છે જમકુડી લેવા બધું.
હા, અને રમેશભાઈ દુકાન જાજો, ઓલા વસંતભાઈ ત્યાં જાજો, પછી શારદા પ્રોવિઝન સ્ટોરમાં જાજો.
હા, ઈ મારે ક્યાંય ન જવાનું, બધું આને જ જવાનું બધે.
છે એમ ને?
હા, બધું એને થોપી દીધું છે.
હશે હશે બાપુ.
મને થોડાક પૈસા દેતા થઈ હો.
તારે શેના પૈસા જોઈશે?
એ હાડી લેવી છે, એમાં ભાઈ લગ્ન આવે છે.
તારે ભાઈ ઘડિયા ઘડિયા લગન હોય એટલે
ના
મારે કેટલાય ભાઈ છે, જો મારા રોટલામાં ભમરો પડ્યો.
બળો ભમરાળા,
આવા રોટલા ન કરાય, મારી ગામ મસારે આબરૂ હું રે.
તો તો તમારે ન ખવાય, કઈ દેવાય, મને ભૂખ નથી લાગી.
તો રોટલા જોવે ને માણા હેલી,
રોટલો જોઈને ભૂખ મરી જાય.
આવા નવા રોટલા કરજે. સારું કઈક રાંધી. મારે શેના પૈસા જોઈશે? ભાગ લેવાના ન જતા. તાર માં તો દેતી જ હોય. કાંઈ નથી દેતા. કા હું લેવા સાના મુના દેતા જોવો, તમને મને ખબર છે, હું ઘરે ન હોય એટલે તમે દેતા જો એકબીજાને.
એ છોકરાને બહારના પડીકા ન ખાવા દેતા હો બહુ.
એ આ ઈ આ છે ને માં બધું ખવડાવે પીવરાવે.
રોટલા ન ભાવે પછી તો ખાવા દેવું ને.
એવું ન ખવડાવે, આવું જ ખવડાવે ને રોટલો ભરી ગયો આમ જોઈને એમાં ધ્યાન દે.
તારો ડોહો બળી ગયો.
આમ હરખું આમ ધ્યાન દે, આમ તો કેવડો મોટો તે ભમરો પાડ્યો.
ગઠઈ ગઠઈ જેવડો.
કોણ જાણે કેવી આવી ગઈ છે. આલે તારે કેટલા પૈસા?
સાત વાર જોવા આવ્યા હતા, ના પાડ દેવાય ને.
હું ના મેં આ પાડી જ નથી, માર માએ આ પાડી ને એટલે મેં તારી હારે લગન કર્યા.
હવે જાઓ, હાલો વાડી ભેગા થાવ.
હાલે પૈસા થોડાક જ દઈ, મારે જોતા હોય.
લાવો.
હાલે
આ એટલે શું થાય?
ઈ એટલે પાંચ હજાર હે,
હજારે નથી પૂરા.
પાંચ હજાર હે. હરખા ગણતા ના ગણતા નતા આવડતું, કઈ નિશાળમાં ભણી છે.
ના દ્યો, હજી દ્યો, હજી થોડાક દેતા જાઓ.
હાલે બસ તારા
આ બે ભાઈ બોન ને
યામાં દઈ દઈ છે હવે.
આમાં હું આ તો મારા છે, એને દેતા જાઓ પસા પસા રૂપિયા પૈસા દેતા જાઓ એને.
એ તું કેટલા પૈસા મારા વાપરી જાય. હાલે આ તારા હો. અને હાલે આ તારા.
મને પચાસ રૂપિયા દીધા, મારે મારે પાંચસો જોતા હતા બસ.
તારે પાંચસો શું કરવા છે?
કટલેરી ને કપડા લેવા.
એ ઓલા ઓલા શારદાબેન ને ત્યાં જાજો, કટલેરી ફ્રીમાં આવશે.
હાલે આ તારા બસ. ઈ આ એન માં જાય છે ને હમણાં પાંચ હજાર નું ધોરું કરી છે મારું.
અરે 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 અરે,
હવે વાડી ભેગા થાવ, જાઓ.
હા પાછું મોકલી દીધા ટાઈમસર.
હો.
એ વાડીએ જોજે, ઓલો ઝટકો મૂક્યો છે, કોઈ પડી ન જાય.
એ ગુંજામ પૈસા નાખ દઉં, નકર ઈ લઈ જાય છે. હી
રોટલા ને બધું મૂકીને હાલી નીકળ્યા ભાઈ. હી
હી ઓહે હી ઓહે હી.
આ કેમ ભાંભોડા નાખે છે?
ઈ આ છે ને ઓલી જમકુડી જેવી જ છે બધી ગાયું, એટલે
અરે અરે, બાયું કે ગાયું છે?
ગાયું ને બાયું બે બધું એવું છે. ઓહે હી.
એ ઓલા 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 કોઈના ખેતરમાં જાય નહીં,
એ ના ના, એમ તો કોઈ ખેતરમાં ન જાય.
ફરિયાદ આવશે નકર સારવા નહીં દે અહીંયા.
ના ના, મારા ને મારા ખેતરમાં જ રે, બીજે ક્યાંય ન જાય.
તો તો હારું લ્યો.
ઘણી જ છે એટલે
હા, લીટર લીટર નો શું ભાવ લ્યો?
લીટરનો સો રૂપિયા ભાવ છે.
લે, ગીર ગાય છે તઈ
ના ના, અમારી જ છે ભાઈ ગાય.
ઠેક, તો હારું લ્યો.
આ બપોરના બાર સડ્યા પણ આ ગગલો હજી આવ્યો નહીં.
દી માથે આવ્યો,
કઈ હું આવે જ નહીં, એન માં જેવો ક્યાંય ક્યાંય રખડવા વહી જતો હશે.
પેલા મોઢે નો સડાવે.